Navsari જિલ્લામાં પણ ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ. કાવેરી નદીની સપાટી સત્તર ફૂટ સુધી પહોંચી. નદીની સપાટી વધતા બીલીમોરામાં પાણી ભરાયા. દેસરા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. પાણી ભરાતા બસો પચાસથી વધુ પરિવારો પ્રભાવિત થયા. વાહન સુરક્ષિત સ્થળે લોકો ખસેડી સલામત જગ્યાએ જવા માટે મજબૂર બન્યા છે. કાવેરી નદીની જળ સપાટી સતત વધતા લોકોને સુરક્ષિત રહેવાની અપીલ પણ કરવામાં આવી રહી છે અને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી પણ હાથ ધરાઈ છે. નવસારીના આદિવાસી તાલુકાઓમાં ગત રાતથી જ પડી રહેલા ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ચીખલી તાલુકાના અમરધરા ગામે આવેલી નવજાગૃતિ પ્રાથમિક શાળામાં સવારથી પાણી ભરાતા શાળા પ્રવેશોત્સવ મોકૂફ રાખાયો. જ્યારે શાળામાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓને પાણી ભરાવાની જાણ થઈ, વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ. શાળામાં આટલા વર્ષોમાં પ્રથમવાર પાણી ભરાતા ગ્રામજનો પણ આશ્ચર્યમાં મુકાયા. જોકે પાણી ભરાવા પાછળ ગ્રામ પંચાયતની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થઈ ગઈ છે. ગામમાં પાણી ભરાયા હોવાની ફરિયાદો ગ્રામજનો કરી રહ્યા છે. સાથે જ વર્ષો જૂની આ શાળાને નવી બનાવવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે.
આજે સવારમાં વધુ વરસાદના કારણે અહીંયા પાણી ભરાઈ ગયા છે શાળાની અંદર. એટલે અમને જેવી ખબર પડી એટલે અમે તરત છોકરાઓને ફોન ટેલિફોનિક જાણ કરીને એમને ના પાડી દીધી કે આજે શાળામાં આવવાનું નથી, રજા આપી દીધી છે એમને. અને ગામ લોકોએ પણ ઘણો સહકાર આપ્યો છે, એટલે ગામ લોકોના સહકારથી અમે બાળકોને અહીંયા બોલાવ્યા જ નથી.